મન શાંત, વિચારો શાંત. Now relax, now relax, now relax. એક પ્રાર્થના. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ગાયત્રી મંત્ર. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ત્રણ વખત ઓમનો જાપ. પહેલા ઓમની અંદર આપણે અ લંબાવશું, શ્વાસ ભરીએ. બીજા ઓમની અંદર અ અને મ બંનેની લંબાઈ સરખી, શ્વાસ ભરીએ. ત્રીજા ઓમની અંદર અ ટૂંકો અને મને લંબાવવાનો છે, શ્વાસ ભરીએ. ઓમ. 9 વખત સરસ્વતી માતાજી અને લક્ષ્મી માતાજીનો બીજ મંત્ર. ઓમ હ્રીમ શ્રીમ ऐं નમઃ. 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 આપણે આપણા સબકોન્શિયસ માઇન્ડ, અર્ચેતન મનને હુકમ આપીએ છીએ કે હવે અમે ગર્ભ સંસ્કારમાં જે કંઈ શીખીશું એ બધું આત્મસાત થઈ જશે. એ બધું જ જ્ઞાન અમારા બાળક પેટમાં રહેલા બાળક સુધી પહોંચી રહ્યું છે. અમારું મન દરેક પરિસ્થિતિમાં શાંત છે. અમે જે કંઈ આહાર લઈએ છીએ એનો સરસ રીતે પાચન થઈ રહ્યું છે અને બાળકનો સરસ રીતે વિકાસ થઈ રહ્યો છે. અમને સંપૂર્ણ આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. શારીરિક આરોગ્ય, માનસિક આરોગ્ય, સામાજિક આરોગ્ય, આર્થિક આરોગ્ય અને આધ્યાત્મિક આરોગ્ય પ્રાપ્ત થઈ ગયું છે. આ જે કંઈ મળ્યું છે એના માટે આપણે ભગવાનનો, માતા પિતાનો, પતિદેવનો, ઘરના દરેક સભ્યોનો, ગુરુજનોનો, મિત્રોનો, જે લોકોએ જાણતા અજાણતા મદદ કરી છે દરેક લોકોનો દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ, દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ અને બધું જ કાર્ય ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ. બધું જ કાર્ય ભગવાનના ચરણે સમર્પિત કરી દઈએ. 5 વખત ટૂંકા ઓમ. ઓમ અંગૂઠો ખોલી નાખું, ઓમ બે હાથની પહેલી આંગળી ખોલું, ઓમ બંને હાથની બીજી આંગળી ખોલું, ઓમ ત્રીજી આંગળી ખોલું, ઓમ છેલ્લી આંગળી ખોલું, ઓમ બંને હથેળી ઘસો. 1 2 3. આંખ ઉપર રાખી દો, હથેળીમાં આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ફરીથી આંખ ખોલો, બંધ કરો, ચહેરા ઉપર હાથ ફેરવો, ધીરે ધીરે આંખ ખોલો. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.